આગેવાને શિકાર ઘેર છે કે નહીં? ઓહો, આ તો જેવા ઊંઝા છે હોય તો ખબર જ નહીં. જોવા કીધું ઉજાગરો ના હોય એવા તો ઊંઝા છે પાછા. નટુજી, એટલે ઊંઝા ઊંઝા શું રે ઉતરે નહીં?
એટલે ઊંઘ આવી ગઈ હતી.
શું ઊંઘ આવી હતી? ઉતરે નહીં ને ખબર પડતી તમને?
દોરડા પતંગ લાયા?
એટલે આ પતંગ નહીં ચડાવવાનો.
અને તારી?
ઉઘરાણું કરી અને કૂતરાને લાડવા બનાવવાના છે.
હા, લાડવા લાયા છે?
એટલે આ લાડવા લાયા નહીં, બનાવવાના છે ઘેર.
અને તારી? અચ્છા, નોટ કેમ લાયા તારે?
લ્યો, આ ઉઘરાણું નહીં લેવાનું.
હા, પેલા જઈને આયા?
લ્યો હડો, તમને હાથમાં આવ્યો તો આપણે બે જણા જવું પડશે.
જો હળો સર.
હડો. શું ભલા આદમી ઊંઝા ને ઊંઝા રહો છો તમે તો?
એટલે ઊંઘ આવી ગઈ હતી.
શું ઊંઘ આવી દીધી?
જો વાતો કરજો.
જઈ જાજો હડો, મોડું થાય છે. બેઠા હડો તાર.
હવે જા ચલો. હવે આગળ વાળો છે. આ પાછા ઘેર છે કે નહીં?
પોપટજી, હા હા, પોપટજી તો બેઠા કે? હા આયા.
તો ધોકો લઈને બેઠા છો.
આ તો નવરા પડી ગયા, વેલા વેલા આવી ગયા છો.
લાડવા બનાવવાના છે.
લાડવા તારી ઈચ્છા છે
ઉવે,
હવે બનાવવાના છે.
આપણે અહીંયા બનાવવાના છે.
તમારે બનાવે એમ?
ઉવે,
હારું હારું, અમે લાડવા અમે તો ખાધા જ નહીં. મેં તો પાછા
એટલે આ તો લાડવા ખાવાની પડી છે.
આપણે નહીં, કૂતરાને ખાવા.
કૂતરા લે હે.
અને તારે
ઉતરે ના તમને નહીં ખબર
હવે મારું શું ખબર છે?
તો પછી તાર
એ તો વિહરાઈ ગયું તું કૂતરા લાડવા. તમે તો મારા યાદ રહ્યા.
એટલે ઉઘરાણું લેવા આવ્યા છે પાછા કોઈ.
ઓવે
ઉઘરાણું તું હે ને?
બરાબર, હું ચોપડો લાવું.
લાવજો.
પણ
શું છે આમ?
રમતાય એટલે પણ અમારે ક્યાં કૂતરું જ નહીં, શું કરવાનું કહો?
હા, એ તો ના હોય તો અમે શું કરે? અમારે ઉઘરાણું પટાવવું પડશે તમારે. બોલો હળો,
હારું હડો ને, 100 રૂપિયા લખી નાખો.
એક કોણ એક કરું રહો,
હા, એ કોને કરો.
બરોબર?
હા હા,
અને હોભળો, હમણાં કલાકમાં તમે આવો ઘેરે, લાડવા બને તરત બનાવી જ નાખવાના છે.
તરત બનાવી જ નાખવા છે એમ. હારું હારું હેડો.
હો, શું કીધું?
હા હારું. અને ભાઈ આપણે ખવાય?
આપણે નહીં ખાવાના, ઉતરે ના કૂતરે જ ખવડાય.
હે, હારું હારું.
હો, અને વાકઈ ઘેર છે કે નહીં?
હા, વો બારી જ હતા હમણાં.
એમ સારું.
તો બાઈક પાછો પડ્યું.
એટલે આ કપાણું અધ્ધર સડી ગયું. બીજું કપાય હેડો.
પતંગ લૂંટે છે શું? અરે મારા ઓછા
એટલે આ હોય શું કરે? અરે પતંગ જોવે છે હો. પેલો સારી
એટલે વાઘઈ,
હા, હવે એક તો સડી ગયું કપાણું તું.
પતંગ તો પણ એક સડા થઈ ચમ ચમ કપા હે.
આ જ્યું પેલું સડી ગયું તું અત્યારે.
ઉડો કા ચીડી.
પણ અત્યારે સડી ગયું તો ચેમ તેમ લૂંટું?
વાઘઈ, ઉઘરાણું લેવા આયા છે ઉત્તરાયણનું.
હમ. શેનું?
ઉત્તરાયણનું, કૂતરાને લાડવા બનાવવાના છે.
એવું એમ?
હોય.
હા.
બોલો હળો, કેટલા લખાવો છો?
બધા કેટલા કેટલા લખાવે છે એમ બધા?
જે તમારે, હા.
જે તમારી ઈચ્છા હોય. 50 ઉપર.
51 રૂપિયા લખો રા.
51?
હા.
ચમ 51?
તો 50 ઉપર તારે 51 છે કે?
લે, કેવા માણસ છો તમે.
51 વાઘાજી, બરોબર.
હમ. હા.
અને વપરો, હમણે કલાકમાં લાડવા બનાવવાના છે કે તમે આપણા ઘેર આવજો.
હા. હા. ભાત ને બધું છે ને?
લે, લાડવા એકલા બનાવવાના છે.
લાડવા એકલા જ પણ શામાં ખાવાના એમ વાત એમ છે.
ઓય તો
એટલે આપણે નહીં ખાવાના, કૂતરા બદલે ઉતરણ નહીં તો પછી હો કલાકમાં આવો એટલે કે તૈયાર કરે બધું
તો હા હા હા, કૂતરા કૂતરા. એ તો આવશે આવડો.
આમ
હા, રોડો.
ઉઘરાણું પટાઈને.
પતંગ લૂંટવા ના જતા રહેતા પાછા.
ના ના, એ તો એક તો કપાઈ ગયો, હવે એક જ છે, ક્યાંથી આવશે?
શું કીધું?
હા, આવશે આવશે.
હાડો તાર.
હવે તો હળાવતું નહીં, પોણી ગરમ નહીં થતું. ઓસ તારી વડા સોપડો લઈને ઘરાડો લેવા.
મણીલાલે શીખ નહીં ઘેર?
જોતું વાળ પાણી ના તો હતી જવા છે પાછા.
હા, ઓય પાછું આ તો હતાઈ જાય પાછા.
એટલે રોટલા કરો શકશું.
ના ના, તો પોણી ઊંધું કરતો હતો.
પોણી ઊંધું કરો એમ.
આ તો સુલે બેઠા છે એટલે એવું લાગ્યું કે રોટલા ઘડેલા છે
હા.
ના આવું તો એટલે હોય.
એમ. તો છે ને ઉત્તરાયણનું ઉઘરાણું ચાલે છે, જે લખાવું હોય બોલો હળો.
એટલે ઉત્તરાયણનું કામ તમારું.
ઉત્તરાયણનું કૂતરાને લાડવા બનાવવાના છે,
મેં તો આમ લઈને આયા લાડવા.
લાડવા ઘેર બનાવવાના છે અમારા ઘરે.
હવે બનાવ.
લખો તાર.
બોલો હળો.
5 રૂપિયા.
હા, કેમ પોસ?
પોચ. 5 જણા છે તાર.
એટલે 500 કે 5?
5 રૂપિયા ખાલી.
5 રૂપિયા તો કે છે
એક એને શું કે પોચ જણા છે કે એક લાડવો આવે.
મણીલાલ.
હા,
5 રૂપિયા ઉઘરાવના ના લખવરો હોય.
અમારે પણ કૂતરા બે છે.
એ કૂતરા ગમે એટલા હોય, અમારે ક્યાં જોવાનું?
તો તમારે લખવાનું કોમ કે?
50 ઉપર લખો છે, બોલો ચીલા લખું?
હા,
લખો એટલે લખો, 5 રવા દો.
કેમ?
એટલે આ તો કે 5 રૂપિયા પણ આમાં ચમ ચમ લખું હું?
એટલે પણ મુએ બનાવતો શીરો તો કૂતરા લ્યો.
એ રમતુજી, આપણે જોતા નહીં પણ અમને લાડવા બનાવે ને કે લેવા આવી જાજો.
હા, 5 રૂપિયા મણીલાલ લખાય નહીં. તમે તાર અમે લાડવો બનાવો છો, તમે તાર લઈ જાજો, બરોબર?
તો લાડવા લેવા તો અમે આવતું, ભલે એન્ટ્રી પડે તો હારું તું ચોપડા.
5 રૂપિયા નહીં લખો. ના, 5 રૂપિયા નહીં લખો.
હા, તો વાળો તું આવ પછી.
હો, તમે કલાકમાં આપણે અહીંયા આવો, લાડવા બનાવી ગયો.
તો હવના પેલો આવતું.
સારું હળો.
આ મળીએ શું હશે
મારો બેડો કંજૂસ માણસ હે મારો બેટો.
અંધારે?
5 રૂપિયા વળી કોઈ લખાવે?
હા, અને ખાવાની વાત જોઈ રહ્યો પાછો.
લો હળો, હળતો નહીં લખવા 5 રૂપિયા.
હડો, ચાલુ કરો, હડો.
રાખો આપણે.
હા, થાચા હો નટુજી, ઉઘરાણી કરી કરીને થાચી રહ્યા.
હા, ફરી ફરીને થાચ્યા.
હવે છે ને આપણે બનાવવાનું કરતું હડતું
હા, લે હળો, આપણે તૈયાર કરી નાખા.
લાવજો હડતું
નિરમો કરાઈ લાવો રી. તમે જેટલા કરો.
લાવો હડો.
એટલે તમે હા તોય નાખું હું.
ના સાવડા. હે તું આ તમારે તો ખાન છે
ચાલ. એટલે તને ના ખબર પડે પેલા આદમી. હડો ચીના શું તારે?
એના છે. કેટલા પૈસા લખાયા હતા?
મેં તો લખાય 101 રૂપિયો.
તો કેટલા લખાવે?
હા હા, એટલે વધારે તો લખાવો તો કૂતરાને ખાવાના છે, વાત કરો છો.
5 રૂપિયા હોય પણ ફટ 5 રૂપિયા લખાયા હોય 5 જણા હશે.
નેક્સ્ટ આ તાકો કે કારીગર લાયા હોય એવું લાગે છે.
હળો તમે હું લાડે બટકું ભરું લાડવાન.
ઓહો,
લે રમતુજી, એ રમતુજી,
નટુજી, આ શું ખોલ નાખો. હા આવો આવો.
ઓહ તારી,
તૈયાર થઈ ગયા?
હવે હાડો ભલા આદમી, તમે તો વળી
તૈયાર થઈ ગયા છો?
એટલે કેટલા રોસ તમે તો
કમ્પ્લીટ થઈ રહ્યા છે. હવે
રાખો નહીં કો
ઉભા રહો, હાલ ના ખવડાય.
તૈયાર થાજો કે?
કારીગર લાગો છો તમે.
બરોબર છે ને?
બરાબર. અમને તો એમાં શું ખબર પડે છે એની?
એટલે મણીલાલ સાખો જ ખરી શાકતું વાંચ્યું હશે. શાખો ને એમાં લાડવાનો આમાં ઓમ.
હે? એટલે સડવા જ ગયો.
પણ ઉભા રહો, પણ આમ ચડવા તો જો આમ.
એટલે પણ મેં કારે આવે છે, મેં ખારે આવે છે.
કેમ આકડા છે તો?
ચમચું ઘેર શીરો બનાવતા હોય એવું લાગે છે.
સબ બનાતા હારું ખાન કરો હાલ તમે.
કારીગર છે તેમાં કહું છું.
શીરો નહીં, લાડવા છે.
આ લાડવા લાડવા
આખે તમે બોલો કોણ તમે એ રમતુજી તૈયાર થઈ ગયો?
સાખો થોડા.
ઉભા રહો કે
શાકો કોઈ મોસી લઈને
એટલે વાઘઈ કેમ ના આયા?
તો ઊંઘ્યા છે હાલ તો.
એટલે પણ શું કા આકડા છો તો પણ આમ.
એટલે પણ જોતા તો અરે કાસું નહીં રે ને.
આ લેટવો થાય પાછો.
નટુજી ઉતાર તું ફોજ ઉતારો.
ઓછું ઉતાર કરો કે તારે એટલે રાખો.
હા હા,
ઊંઘ મારી બેટી જબરદસ્ત આવે છે.
કારીગર છે એમ તો લાડવાના તો.
મારો એમ હમણાં આંકડે બની લાય.
હા,
હમણાં આ કઈ લે.
શું હે?
આપણે ચાખવા નહીં હાલે. હે
તો આપણે કૂતરા મોહલા કહી રહ્યા હરા હોય.
હે, હું એમ તો ચો કૂતરાને ખબર છે પાછી ને.
તારે હું તો ફરો થાર એટલે રાખો કો આમ હાડ. મણીલાલ, તમે આ કેમ લઈને આયા? એટલે કૂતરા પર લઈ લેતા હોય.
એટલે ભાઈ હાખો પણ થોડોક આમ બનાવી દેવા દો.
એટલે પણ હટ ના પેલા કૂતરા પૂછાઈ જાય છે.
એટલે પણ આમ બની તો રહેવા દો આમ.
ગાડી ખા.
નટુજી, હવે તૈયાર થઈ ગયું છે, લાડવા બાંધવાના છે હવે.
હા, લો હળો થાય છે.
હટજો,
શેને કેમ બોધવાના?
દોરડું લેતા આવો ના ઘેરથી, તાર બીજું શું કરો?
એટલે દોડી નહીં કોઈને કોઈ ખબર પડતી નહીં હો.
તમારું નહીં પડ્યું. એટલે આવા વાળવાનો એમ પોકી તો
એટલે હાથે કરીને આમ વણવાના નહીં ખબર પડતી?
આવડશે, આવડશે જ કે તાર
હું વાળો
વાળતો જ હતું.
હો હો, ધુવાડો ચાલુ કરો.
હા,
ચેડા વાળો મોટા જ છે.
આવડા આવડા.
હા,
શાકતા ન હો હાલ પાછા.
ના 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 ખાલી એમ તો કૂતરા ના છે આ તો.
આ આયા વાઘઈ, હડો લ્યા ભલા આદમી તમે.
હા, હેડો કલ્યા.
ફોન ના કરવો પડે કે તૈયાર થઈ ગયું જમવાનું?
એટલે પણ ફોન તો કરવાનો કીધું છે ને.
એટલે પતંગ ચડાવતો હતો, પતંગ
હા.
લે.
આવી ગયું તું.
એ પેલી પતંગ જાય.
હા, એ ખા ખા.
તો જાય.
હા હા, પતંગ જતું રહ્યું હવે શું?
જતો રહ્યો ને. અહીં ગયું તો.
હા,
કપાઈ ગયું થઈ તો.
ઓય.
ઓને પતંગ જ પતંગ સમજી છે હો.
ઓય, ઉતરે આવી શકે.
એટલે પા લાડવા હારા બનાવ્યા છે.
ના ના, હારા બેટા હો.
સાસા શકશો?
ના રે, અમે શું શાખા.
ના ના, શાકતા હશે.
મેં કાં છે ઓવે.
શાકતા ન હો પાછા.
મેં કેવી આવે છે.
હા.
પાછા અમે કૂતરાના જ ના ખવાય કે?
ના ખવડાય,
તારે પાસે
ના ના ખવડાવો.
સાચી વાત.
હા.
અડધાઓમાં કરો પરા.
ઓવે.
હવે પા કૂતરા વધારે છે મારે એમની.
એ પોપટલાલ, હળો કે લ્યો હળો.
ના, અમાર તો વાટ જોઈને બેઠા ચાલ ને.
મણીલાલ.
હા,
આ તમે લઈ દો અને પોપટજી આ તમે લઈ દો.
હા.
ના ના, અમારે એકમાં નાખો ના.
હો. અમારે તો એકમાં ચાલશે.
ના ના નો હા.
ચાલશે એકમાં, એટલે આટલા અમારે ઘડાય.
સારું હળો તો.
એટલે ભાઈ 51 રૂપિયા ઉઘરાણું આલ્યું, થોડા વધારો દે તઈ.
આટલા ઘણા થઈ ગયા, કૂતરા કેટલા ખાઈ ગયા નાલવાના તું.
હા.
કૂતરા નહીં હાટું, આપણે થોડુંક તો ઉતરણ.
લ્યો બે વધારે લઈ દો ભાઈ.
હા,
બસ.
હા, લઈ જાઓ, હેડો.
થોડો
પોપટલાલ, હળો તે વાટી કૂતરો
હા.
કૂતર પેલે પેલે વાયડ વાટે પેલે બેઠા છે પાછો
બેઠા છે ને. હાલો.
ઓય ઓય.
વાટ જોઈ.
હાજી હાજી ખવડાવજો પાછા.
એ તો અમે
આમ પકડો ને ખોળી જાય પાછા.
હા, હેડો.
વાટ ઓય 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 મને
હા, કોણ છે?
જોય.
ઓય છેડો.
હાલો.
ઓય ઓય, જોય છે.
ક્યાં છે? લે લે.
પેલા પેલા ખૂણા બેઠા છે.
લે લે લે, ક્યાં છે?
હાય.
નહીં.
કૂતરા ચો ખાવા લાયા છે?
હા
એ બે
મેલ ને તું બે નહીં.
હા, આપણે ખાવાના છે.
એ બેહોન. કૂતરા ખાતા ખાય.
હે, ઓમે તો ઉઠી જ ગયો ના થાય પાછો. મારે તો એક નંબર બનાવે છે. છે નહીં. નહીં પાછા જુદું. હા, યા ખાય.
લા ખો કે પણ.
એ પણ ચીટા ખાવા પણ
કોક લોચું કરી રહ્યું ચમ લાગે છે?
કૂતરું નહીં.
આ કામ કરો તમે.
તુજી આજ જીવનમાં પહેલી વાર સારું કામ કર્યું છે.
હા. હા હા.
શું કેવું?
આ તો પાછા એક નંબર બનાવ લાડુ.
આખું રમતું હતી.
હા પાછું.
એમ નહીં કે હું.
એટલે એક નંબર નહીં હાટું.
તો
આ તો મોહનથાળ નહીં, નકા મગફળી
આ તો પેલા ત્રણ હોય એવું લાગે છે.
કેમ એમ કે એક નંબર બન્યા?
તમારા હાથમાં આવે છે.
હેડજો હેડજો.
એમ નહીં પોપટલાલ. મને હળો. આ તો ખા તો હું ભરીને ખાઈ દો રાખા.
ના રે,
તારે
આ તો ખાવાની વાત કરે છે.
પાછા તો લાડવા એક નંબર બનાવ્યા છે હો.
હોવે.
હા, હડજો હડો હડો.
ખા લ્યો, નાખો.
દૂર રાખો ને, ખાવાનું દૂર રાખો.
પણ કેટલા ખાઈ જાઉં હું તો પછી તો ખાઈ જાઉં.
મારા ઓછા કૂતરાને ખાવા મેલા છે, નાના ઠીકી પડ્યા ખાવા.
હા.
હેડજો.
જબર બનાવ્યા છે હો.
મજા આવી જાવ.
લો, ચાલુ રાખ ખાવાનું તમે એ.
ના ના,
એટલે ખોકી લ્યા બેઠા જબર જબર
અલે આવા તો.
મણીલાલ ભાઈ, આપણે હવે નહીં ખાવા હો.
બનાય. આપણે હવે માસીને ખવા અમારા એક ખડા.
પોપટલાલ,
હા,
એક ખાઈ દો.
ખો લે, આવો મોકો નહીં મળે.
ના ના ના, તમે ખાઈ જાઓ.
ના ના,
હા, પણ
એ પોપટલાલ,
હા,
અમે નહીં ખાવા. હા હવે
એ પોપટલાલ,
લે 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 લે, ચી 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 ચી.
લે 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 લે, ઈ મકાજુ, ઈ મકાજુ, બારી બારી બારી.
આ એમ નહીં ગયો લે, આ લે લે લે.
કૂતરો આવ્યો. ક્યાંથી લ્યા? પોપટલાલ, તો જો કૂતરું.
હા, આ રહ્યું.
જતું રહ્યું,
લે તું રહ્યું.
અલા પોપટજી, પણ કૂતરા જ જોઈ
હા
જતું રહ્યું.
નહીં.
એ રમલા બેઠું ઓઠે.
હા,
આ પેલા ત્રણ કૂતરા ખાઈ ગયા ધારા નોખજો થોડાક.
લો, આ કૂતરા નાખતું રહો, નહીં જતું રહ્યું કૂતરું.
લા લા, કયા કયા, લે લે.
જતો રે.
ના ના, કૂતરો ખાઈ ગયું લો.
એટલે નહીં.
હા.
આમે હાલો વધારે.
ના ના, રાખો, હજી બાકી છે કૂતરા, બાકી છે
મારા ઓછા
જતું રહ્યું.
બે કુક.
એ મણીલાલ.
હા હા.
મારા ઓછા હીરા ખાતા હતા અને કે કૂતરા નાખો અમે પાછા.
પાછા કૂતરા તમારે ખોય હા અરે.
એટલે શું તમે કૂતરા નાખો? તમે ખાતા હતા એવા બેઠા બેઠા
ના રે, આ તો કૂતરા છે.
એટલે તમે પાડ્યા પાડ્યા?
વાત કરો છો. ભાલે જ તને તાર
ઓમ આવજો, ઓમ તમે
પેલા ખૂણા કૂતરું બેઠું હતું.
હોય,
ઓમ આવજો.
બંધ કરો તમે.
કાળી કૂતરું જ નહીં બેઠું તું.
કૂતરા નો મેં અરે ખાઈ દે મારા ઓછા.
ઓય હટલો લે પોપટલાલ.
હેડો, અમે નાખો.
એટલે તમને શરમ આવે છે કે નહીં કૂતરાના લાડવા ખાતા?
જમ ખાતા નતા લે.
એટલે અમે નહીં ખાતા.
એટલે ઓયથી પેલું કાળી ઉડી હેડ્યું
અને તારી
હોય.
ટાળીઓ કૂદીને પાછું.
એટલે અમને આવી ખબર હોત ને તો તમને આલો જ ના અમે.
તમે ભાડે ઉડી આડ્યું એ. હટલો લે
ના, પણ કોઈ અમે કૂતરા લાડવા ખાવા છે.
હડો અમાર હારી.
પોપટલાલ.
હા.
આ રાખે ખાઈ જા, અમે નાખવા નહીં જા આપણે.
ના ના, તમે અમાર હારી હડો.
તારે હડો તાર જો હડો.
ઓમ એક કૂતરું પાછું આમ ઘણા ઘણા કેટલા ખાઈ જાય. અહીંયા તો ત્રણ ત્રણ ખાતું તમારું કૂતરું તો એમાં ઓછા થઈ ગયા.
એવું હતું ચારે ખાઈ એક તો.
હા, પણ ત્રણ આર્થિક હોય કે ત્રણ હતો?
એ પોપટલાલ, પોપટલાલ, હું કૂતરા
કૂતરા આલ્યો. ઓ હાર્યો.
લાવ, એ લાવ લો.
ખાડો પણ ઉધરો આવે છે.
ના ના, લાવવો પડશે, પકડો.
એટલે તું
ઓ લાવ.
એમ કઈ એક વાત કહું, હું કૂતરા ખાવા લાડવા
હા હા, એટલે તમારે નહીં ખાવાના,
એટલે નહીં ખાવા તું મેલતી.
પેલા કૂતરો આવે છે એટલે
કૂતરા જેવા થઈ જાઓ તમે આ પાછા.
જોવે પાછો નહીં નોખો.
કૂતરા જેવા હોય કોઈ.
લો લે બાખુજી નાખજો.
નાખો.
એક બે શાખવા સાચી રે તું પાછ નહીં રે.
પેલા સાચીન તો આ છે કેટલા શાક છે.
વધુ સાખવું હોય એમ સાચી રહ્યો તમે હું બધાનો તા કાઢું.
બીજા કૂતરા નહીં જો.
ના ના નહીં,
મણીલાલ, તમારે નહીં.
ના ના, અમે નાસી ના આયા.
નાસી ના આવી તો ભેળા નાખ્યા હતા.
હારું હારું, લે લે લે
કળિયા કળિયા કળિયા.
ઉડી હેડે છે મારું ઉડી
અલા ઉડી હેડે લે.
લે લે
ઓ નોખો, ઓ લાવ રમતજી.
નાખો, બધા નાખો બરા,
લે લે નોખો ખાઈ જાય. લે
લે લે,
નાખી લ્યા.
લે પોપટ વાત કો પોપટલાલ.
બધા નાખો બરા.
એ પોપટલાલ
ખાઈ જાય.
આ નાખો, ખાઈ જાય.
વાત કોમડાવો કે આમાં ખાવો ને તમે
શું છે? બાકી છે ચા કૂતરા?
કૂતરો બાજી હે.
હા,
એ પેલા આદમી ખોક્યો આમ કોઈ ના પાય તો કૂતરો ના ખાતો બસ.
ના ના, પેલા પાડી દે મારા છે. ના ના, દબાઈ ના દબાઈ.
ભાઈ આવતો રહો.
લો લે એકમાં કરો લા.
કૂતરા ના પાડે તો કૂતરું બિયા છે, બિયા છે તેમાં નહીં આવતું.
કૂતરું બિયા છે પાછું. હવે હેડો. લે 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 લે.